શું તમારા બાળકો પણ બહારના સ્ટ્રીટ ફૂડ ખાવાની જીદ કરતા હોય છે? તો જો ઘરે આ રીતે વધેલી રોટલીની અંદર ભરપૂર પ્રમાણમાં વેજીટેબલનો ઉપયોગ કરીને એક જ રોટલીમાં અલગ અલગ ચાર ટેસ્ટ આવે એવો આપણે નાસ્તો બનાવી લઈશું. તો વધેલી રોટલીનો નવો નાસ્તો બનાવવા માટે અડધી ચમચી તેલની અંદર આદુને ઝીણા ચોપ કરીને એડ કરી દઈશું. લીલા તીખા મરચાં, ગાજર, કેપ્સિકમ, ડુંગળી, કોબીજના આ રીતે સ્લાઇસ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને હાઈ ગેસની ફ્લેમ પર બધા વેજીટેબલને કૂક કરી લઈશું. બે બાફેલા બટેટાને મેશ કરી લઈશું. આમચૂર પાવડર, મરી પાવડર, ચીલી ફ્લેક્સ એડ કરીશું. અડધી ચમચી હળદર, થોડો એવો લાલ મરચું પાવડર, ચાટ મસાલો એડ કરીને મિક્સ કરી લઈશું. મસાલો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરીશું. તમારા બાળકો જે પણ વેજીટેબલ ના ખાતા હોય આની અંદર એડ કરી દેજો, બાળકો એકદમ ખુશીથી ખાશે. વધેલી રોટલી લઈ લઈશું. તવા પર બટર, ઘી કે તેલ એડ કરી લઈશું અને આ રીતે એક સાઈડમાં બનાવેલો મસાલો, ડુંગળી, કેપ્સિકમના ઝીણા ચોપ કરીને એડ કરીશું. એક સાઈડ આપણે ગ્રીન ચટણી, ઉપરથી થોડો કેચઅપ અને એક ચીઝ ક્યુબ એડ કરી લઈશું. વચ્ચે આ રીતે એક સાઈડ કટ કરીને આ રીતનો વ્રેપ તૈયાર કરી લઈશું. તો એકદમ સરસ એવું બંને સાઈડ બટર કે ઘી લગાવીને ક્રિસ્પી કરી લઈશું. તો રોટલીનો નવો નાસ્તો તૈયાર છે. એક જ રોટલીની અંદર ચાર અલગ અલગ ટેસ્ટ આવશે. આ રીતે સાઈડમાં ઝીણી સેવ લગાવી દઈશું અને દાડમના દાણા એડ કરીને ગાર્નિશ કરી લઈશું. તો એકદમ સરસ એવો ક્રિસ્પી નાસ્તો તૈયાર થઈ ગયો છે. તમારા બાળકોને તમે પણ આ રીતે ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી બનશે. અને વધેલી રોટલીમાંથી તમે બીજી કઈ રેસીપી જોવા માંગો છો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.